જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમ. આ કાર્યક્રમની અંદર ગ્રહોનું પરિવર્તન, પછી ગ્રહોની ચાલ કેવી રીતે તમને અસર કરશે, કેવી રીતે તમને મદદ કરશે, એની આપણે ચર્ચા કરીએ છીએ. રોજે રોજ કેવો દિવસ જશે અને કયા નાનકડા ઉપાયો કરશો એની પણ આપણે ચર્ચા કરીએ છીએ. કદાચ પહેલાં આપણે ભગવાન સૂર્યને વંદન કરીએ. જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદુતિમ તમોર સર્વપાપઘ્નમ પ્રણતોષ્મિ દિવાકરમ. ભગવાન સૂર્યના ચરણોમાં વંદન કરી નિયમિત રીતે ભગવાન સૂર્યને જળ ચઢાવો. કાળા તલ હળદર ચોખા નાખીને જો તમે જળ ચઢાવો છો તો તમારી કુંડળીની અંદર કદાચ સૂર્ય નબળો હશે તો એ મજબૂત થશે અને તમારા નોકરીમાં, વ્યાપારમાં, તમારા શરીરમાં તમારે એક અલગ ક્રાંત કાંતિની ઉત્પત્તિ થશે. તો દર્શક મિત્રો, ચાલો આપણે જોઈએ આજનો પંચાંગ. જેઠ વદ આજે અમાવસ્યા છે દસ વાગીને સાત મિનિટ સુધી, ત્યારબાદ એકમની શરૂઆત થશે. મૃગશીર્ષ નક્ષત્ર રહેશે અઢાર વાગીને સાત મિનિટ સુધી, ત્યારબાદ આદ્રા નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે ગંડ રહેશે અને કરણ આજે કિસ્તુભ્ન રહેશે અને રાશિ આજે મિથુન રહેશે, એટલે ક છ ઘ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેનું નામકરણ એ મિથુન એટલે ક છ ઘ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. દર્શક મિત્રો, ચાલો હવે જોઈએ આપણે આજનું રાશિ ફળ. શરૂઆત આપણે પહેલા કરીશું મેષ રાશિથી. અલગ અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે તમારો ઉત્સાહથી દિવસ શરૂ તો થશે, કામકાજમાં પણ તમને સફળતા મળશે, નવા મિત્રોની મુલાકાત થશે. ઉતાવળ કરીને કોઈ કામ બગાડવાની જરૂર નથી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી. સંતાન વગેરેની જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતાનો ઉકેલ આજે તમને અવશ્ય મળશે. મિત્રો, યાદ રાખજો કે આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો, સાથે સાથે તમારી કુળદેવી માતાને એક શ્રીફળ વધેરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારા માટે રહેશે. ચાલો હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બબઉ અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. ઉત્તમતા તરફ તમે જઈ પણ રહ્યા છો. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાય છે, જરા એના ઉપર કંટ્રોલ કરવાની જરૂર છે.
ખાસ કરીને કુટુંબના માણસો સાથે જે તાલમેલ થોડો બગડ્યો હતો એ અત્યારે સુધારા તરફી દેખાઈ રહ્યો છે. જમીન મકાનના પ્રશ્નોનું લેણું દેણું જે હતું એ આજે પણ યથાવત રહે એવું દેખાય છે. એટલે તમારે જમીન સાથે અથવા મકાન સાથે સંબંધો બની રહ્યા છે અને એનો ઉકેલ પણ તમને મળશે. પરિવાર અને કુટુંબની સાથે આજે જે ચણભણ ચાલતી હતી એમાં કોઈ સારો સમાધાન થાય એવા યોગ બની રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે સારો સમય છે. વિદેશ યાત્રા વગેરેમાં જવામાં તમે આગળ વધી શકો છો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ મિથુન રાશિ. કચ્છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો આવક તમારી વધી રહી છે, પરંતુ કેટલાક અટવાયેલા કાર્યો જે તમારા સરકારી કામકાજ હોય, તમારી કોર્ટ કચેરીના કામકાજો હોય અથવા તો તમારે સરકાર પાસેથી કંઈક લેણું હોય, તો આ તમામ કાર્ય કામોમાં થોડું નુકસાન થતું હોય એવું લાગે છે. એટલે એ નુકસાન તમારે અટકાવવાની જરૂર છે. ખોટી જિદ્દમાં આવી જઈ કોઈ ખોટું કામ નહીં કરવું. વિદ્યાર્થી વર્ગ માટે ઉત્તમ સમય છે. તમને એડમિશન વગેરેની જે પ્રોસેસ છે એમાં તમને ફાયદો થશે અને નવું એડમિશન તમે પ્રાપ્ત કરી શકો છો અને તમે આગળ વધી પણ શકો છો. પરંતુ તમારા જે વડીલો છે એનું માન સન્માન જાળવવું તમારા માટે અતિ આવશ્યક છે. શું કરશો તમે? તો એક ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર્ક રાશિ. ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ દેખાય છે. ઘણી વખત તમને હથેળીમાં ચંદ્રમા બતાવનાર વ્યક્તિઓ મળશે, એટલે આજે એ બાબતથી ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ તમને ઠગવા આવ્યું હોય, તમને ઓનલાઈન ઠગાઈની જગ્યાએ ઓફલાઈન ઠગાઈ થવાની હોય તો જરા સાવધાન રહેજો. આજે ઓફલાઈન ઠગાઈ પણ થઈ શકે છે, એની બાબતથી તમારે બચવું. પતિ પત્નીના સંબંધો સારા દેખાય છે. લગ્ન વગેરેની વાતો પણ થશે. નવા પ્રેમ સંબંધોમાં પણ તમે ફસાઈ જાઓ અથવા તો સંબંધો ચાલુ થાય એવા યોગો બની રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરશો અને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. હવે આપણે જોઈએ સિંહ રાશિ, મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો સમય સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ તમને પણ થઈ રહે છે. મનની અંદર કેટલાક વિચારો આવી રહ્યા છે, જે વિચારો તમને ખોટા કામ તરફ લઈ જઈ રહ્યા છે. મિત્રો, ખોટા કામથી આજે દૂર રહેજો. કોર્ટ કચેરી અને પોલીસ કેસ વગેરેથી બચવાની આજે જરૂર છે. કોઈના ઉપર ખોટો આરોપ કે આક્ષેપ પણ કરવાની જરૂર નથી. પતિ પત્નીના સંબંધો સારા રહેશે. સંતાન પ્રાપ્તિનો યોગ દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે અને ઘરેલું જે વાતાવરણ બગડેલું હતું એમાં પણ તમને રાહત મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ખાસ કરીને એક ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો કન્યા રાશિ, પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય ઉત્તમ અને સારો દેખાઈ રહ્યો છે. ઘણા કામો તમે અંદરથી જે વિચારતા હતા એ કાર્ય પૂર્ણ પણ થશે. આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરવાનું નથી. કદાચ કોઈ સિગ્નેચર કે દસ્તાવેજી સહી કરવાનું આવે તો કાગળને વાંચ્યા વગર સહી કરવાની જરૂર નથી, કારણ કે જો તમે તેમ કરશો, તેમ કરવાનું કસૂર કરશો તો તમને કંઈક નુકસાનનો સામનો કરવો પડશે. તથાકથિત વાતોને લઈને કોઈના ઉપર આરોપ પ્રત્યારોપ કરવાની પણ જરૂર નથી. પત્ની પતિ પતિ અને પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે એકંદરે સમય સારો અને ઉત્તમ દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો સારો થશે. શું કરશો તમે? તો આજે ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ, ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે. ધંધાની અંદર વિકાસ થતો હોય, ધંધો તમારો આગળ વધતો હોય એવા સંજોગો દેખાય છે. નોકરી માટે તમારા જે મહેનત હતી, તમારી જે તમારી જે ઈચ્છા હતી એ ઈચ્છા તમારી પરિપૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આજે મળે આપી રહ્યા છે. હા, લાલચમાં આવી જઈ કોઈની સાથે પૈસાનો સોદો ના કરશો, કારણ કે કોઈને પણ તમે પૈસા આપશો, જાણ્યા વગર જો પૈસા આપશો તો પૈસા ફસાય એવી સંભાવના પણ બની રહી છે. કારણ કે લાલચ એક બુરી બલાઈ કહેવાય છે મિત્રો, એટલે એનાથી તમારે દૂર રહેવું જરૂરી છે. ઘરેલું વાતાવરણ જે તમારા ભાઈઓ સાથે અથવા બહેનો સાથેના જે સંબંધો બગડ્યા હતા એમાં સુધારો આજે થશે. કોઈ મિત્રની મુલાકાત સારી રહેશે. કોર્ટ કચેરીમાં પણ તમને ફેવરેબલ રિઝલ્ટ આવે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે.
હવે આપણે જોઈએ દર્શક મિત્રો વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ તો ઉત્તમ અને સારી છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. તમારા મનની ઈચ્છા પણ પરિપૂર્ણ થઈ રહી છે. શત્રુ વર્ગ તમારા પર હાવી થતો હોય એમ લાગી રહ્યો છે. કદાચ તમારી મનની જે ઈચ્છાઓ છે, તમારું જે ટાર્ગેટ છે, ઘણી વખત ટાર્ગેટ તમારો ફેલ થતો હોય એવું પણ તમને અનુભવ થશે. પતિ પત્નીના સંબંધો સારા નથી એવું લાગી રહ્યું છે. બંને વચ્ચે પણ તોડફોડ થાય. સાથીદારો અથવા ભાગીદારો સાથે પણ ચલ ચણભણ થવાની સંભાવના બની રહે છે. સંતાન પ્રાપ્તિનો જે યોગ છે એ પણ તમારો બની રહ્યો છે, પરંતુ કુટુંબના માણસો સાથે તાલમેલ થોડો ઓછો દેખાય છે, એટલે થોડું સાચવીને કામ કરવું જરૂરી છે. કોર્ટ કચેરીમાં સફળતા તમને મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને સાથે સાથે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. નાની મોટી યાત્રા પર પણ જવાનું થઈ શકે છે. વાહન વગેરે ચલાવતા હો તો જરા સાવધાન રહેજો, કારણ કે વાહન ચલાવવાનો સમય બહુ અનુકૂળ દેખાતો નથી. પતિ પત્નીના સંબંધો ખૂબ સારા દેખાય છે. નવા પ્રેમ સંબંધો પણ બની શકે છે. બિઝનેસને વ્યાપારમાં પણ તમને સફળતા મળશે. ખાસ કરીને નોકરી વર્ગ, નોકરિયાત વર્ગને પ્રમોશન વગેરે મળવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. પરંતુ તમારા જે અધિકારી વર્ગ છે એનાથી જરા સાવધાન રહેવું અથવા તો એને જોડે તાલમેલ વ્યવસ્થિત મેળવીને ચાલવું એ તમારા માટે ખૂબ હિતાવહ રહેશે. તો દર્શક મિત્રો, આ તો તમે જોયું કે ભાઈ તમારા માટે આજે વિશેષ કામ શું કરવાનું. કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી અને ખાસ કરીને એક ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ છે. ઉત્તમતા તરફ તમે જઈ પણ રહ્યા છો. કંઈક નવું કામ કરવા માટે તમને સફળતા પણ મળશે. જો તમે કંઈ ખોટું કરતા હશો તો એમાં પણ તમને સફળતા પ્રાપ્ત થશે. ધંધાદારી વ્યક્તિઓએ જરા સાવધાન રહીને કામ કરવું જરૂરી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિને ધ્યાનમાં રાખીને તમારે ચાલવાનું છે. સાહસ કરવું જરૂરી છે, પણ સાહસ એટલું મોટું ન કરતા કે તમે ફરસે ફસાઈ જાઓ અથવા ભરાઈ જાઓ, કારણ કે તમારો જે વ્યવસ્થા છે એને પ્રમાણે તમે કામ કરશો તો તમને સફળતા સારી પ્રાપ્ત થશે. શું કરશો તમે? તો આજે મિત્રો તમારા ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ હૌમ જુમ સહ મંત્રની એક માળા કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો કુંભ રાશિ.
ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સામાન્ય રીતે સમય સારો દેખાઈ રહ્યો છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિ તમારે પણ ધ્યાનમાં રાખવી પડશે. એટલે કોઈ પણ બાબતમાં જલ્દબાજી કરવાની જરૂર નથી. કોઈ કામ તમારું અટકતું હોય એવું પણ બની શકે છે. આપેલા નાણાં તમારા ફસાય એવી સંભાવના છે. નાણાંની લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. ભાગીદારો સાથે પણ સંબંધો લગભગ સારા રહેશે. નવા પ્રેમ સંબંધો બને એવી સંભાવના પણ બની રહી છે. સંતાન અંગેની જે ચિંતા હતી એમાં રાહત મળશે. જમીન મકાનના પ્રશ્નો જે તમારા અટવાયા હતા એ હજી બી અટવાયેલા રહે એવા સંકેતો દેખાય છે. આર્થિક રીતે સમય જોઈએ એટલો સારો નથી દેખાતો, એટલે તમારે થોડું સાવધાન રહીને કરવું અને ખાસ કરીને દેવું બિલકુલ બને ત્યાં સુધી કરવું જરૂરી નથી. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મીન રાશિ. દ છ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી દેખાય છે. નોકરી કરનાર વ્યક્તિઓને નોકરીમાં સફળતા મળે એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને જે ધંધો કે બિઝનેસ કરતા હો તો એમના માટે પણ સફળતાનો સમય દેખાઈ રહ્યો છે. પણ બિઝનેસની અંદર ખોટું ઇન્વેસ્ટમેન્ટ કરી અને ફસાઈ જવાની જરૂર નથી, કારણ કે ત્યાં તમે ભરાઈ જાઓ એવી સ્થિતિનું નિર્માણ થતું દેખાય છે. દાદાગીરી સામાન્ય રીતે તમારે જો કોઈ નવું કામ કરવું હોય તો જરા વિચારીને કરજો, કારણ કે તમે જો વિચારીને કરશો તો તમારું કામ સફળ થઈ જશે. માતા અને પિતા વચ્ચેનું જે લેણું હતું એ પૂર્ણ થશે. ભાઈઓ ભાઈઓ સાથે થોડી ચણભણ થવાની સંભાવના બની રહી છે અને ખોટા વ્યક્તિઓથી દૂર રહેવાની જરૂર છે. સંતાનની કેરિયર અંગેની જે ચિંતા હતી એમાં થોડી ઘણી અંશે રાહત થતી હોય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. શું કરશો તમે? તો આજે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી ખવડાવી, પીપળના વૃક્ષ ઉપર જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયો બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈશું કે કેવો જશે આજના દિવસે તમારા માટેની જે ટિપ્સ છે એ ટિપ્સની અંદર ઘણા લોકોના પ્રશ્નો આવેલા છે, વાસ્તુ સંબંધી પ્રશ્નો. લોકોએ વાસ્તુ અંગે ઘણા બધા વિચારો વ્યક્ત કરતા હોય છે અને તમે પણ જ્યારે મકાન કે ઓફિસ કે પછી તમારી દુકાન કે તમારી ફેક્ટરી કે તમારી જે બી ઇન્સ્ટિટ્યૂટ હોય એ તમે લેવા જાઓ છો, તો મિત્રો વાસ્તુ જરૂરી છે કે નથી, આવો એક પ્રશ્ન છે. તો આજે આપણે ચર્ચા આની જ કરીશું કે વાસ્તુની જરૂર શા માટે.
સિદ્ધાંત પ્રમાણે એવું કહેવાય છે કે વસત ઇતિ વાસ્તુ, જ્યાં તમે રહો છો એ જ વાસ્તુ કહેવાય. પરંતુ સામાન્ય રીતે હું જે એનો અર્થ કરી રહ્યો છું એ એવું થશે કે વાસ્તુનો અર્થ થાય છે કે તમારા ઘરની અંદર જે બી વસ્તુ છે, what is that arrangement. તમારે ઘરે તમે રહો છો તો રહેવા માટેનું એરેન્જમેન્ટ, ફેક્ટરી બનાવી છે તો ફેક્ટરીનું એરેન્જમેન્ટ, ત્યાં કઈ વસ્તુ ક્યાં હોવી જોઈએ, તમારી બેઠક ક્યાં હોવી જોઈએ, ગેસ્ટની બેઠક ક્યાં હોવી જોઈએ, કર્મચારીઓની બેઠક ક્યાં હોવી જોઈએ, રસોડું ક્યાં હોવું જોઈએ, સ્ટોર રૂમ કઈ દિશામાં હોવું જોઈએ, પછી એની સાથે સાથે તમારો દરવાજો કઈ દિશાનો હોવો જોઈએ, તમારી વિન્ડો કઈ દિશામાં હોવી જોઈએ, આ બધી વસ્તુની જરૂર પડે છે અને એનું જ નામ વાસ્તુ. હવે સવાલ એ આવે છે કે જો તમે ફ્લેટ લેવા ગયા કે ટેનામેન્ટ લેવા ગયા, તો હવે ટેનામેન્ટની અંદર જો લો તો બે બાજુનું મકાનો મળે છે. એક બાજુનું મકાન આ બાજુ હશે, એક આ બાજુ હશે, તો એકમાં તો બધી વસ્તુ એરેન્જમેન્ટ કદાચ સારી થઈ જશે, પણ બીજી એરેન્જમેન્ટ નહીં થાય. કાં તો દરવાજો સારો મળશે તો એનું રસોડું સારું નહીં મળે, જો દરવાજો નહીં મળે તો રસોડું નહીં મળે, આવું બધું હોય જ છે. બેડરૂમ કદાચ ખરાબ હશે તો તમારું પૂજા રૂમ બગડેલું હશે, એની ટોયલેટ બાથરૂમની જગ્યા ક્યાં મૂકવી જોઈએ, કર્મચારી હોય તો એમના માટે જો કદાચ ઓરડી બનાવી ફેક્ટરી છે તો તે ક્યાં કઈ દિશામાં બનાવવી. આ તમામ પ્રશ્નોનો સોલ્યુશનનો અર્થ થાય છે વાસ્તુ. હવે એની અંદર તમારે દિશાનું જ્ઞાન હોવું જરૂરી છે. દિશા માટે ઘણી વખત લોકો પાસે પ્રશ્ન હોય છે કે આપણે કઈ દિશા સાચી ગણવી. ઘણા લોકો એવું ગણે છે કે આપણે ઘરમાં એન્ટ્રી કરી એ જે દિશા આવે એ દિશા આપણી ઘરની દિશા કહેવાય, દરવાજાની દિશા. તો ખરેખર એ નથી. તમે ઘરની અંદરથી બહાર નીકળો, તમારું મોઢું જે દિશામાં હોય એ તમારા દરવાજાની દિશા કહેવાય. હવે જ્યારે દરવાજાની દિશાની વાત હોય તો મિત્રો યાદ રાખો કે દરવાજો કોઈ કોઈ પણ રીતે નૈઋત્ય દિશામાં ન લેવો. દક્ષિણ દિશામાં તો નૈઋત્ય દક્ષિણ કે અગ્નિ દક્ષિણ એ દરવાજો તમારા માટે બરાબર નથી, ન લેવાય. હા, દક્ષિણમાં કદાચ વચ્ચો સેન્ટરમાં તમારો દરવાજો આવતો હોય બંને બાજુથી તો એ ચાલે. પશ્ચિમમાં પણ દરવાજો નૈઋત્ય પશ્ચિમમાં અથવા વાયવ્ય પશ્ચિમમાં ન લેવો. કદાચ સેન્ટર મળતું હોય તમને તો અવશ્ય લેવો, વાંધો નથી, કોઈ તકલીફ નથી. ત્યારબાદની વાત આવે છે ઉત્તરમાં. જો તો ઉત્તરમાં ઘણા લોકો કે ઉત્તરનો દરવાજો છે બરાબર છે, નહીં ભાઈ, જો ઈશાન ઉત્તર મળતો હોય તો પણ તમારે એ બરાબર ન કહેવાય. ઘણી વખત ઈશાનના દરવાજાને એલાઉ કરીએ છે પણ એ ખરેખર બરાબર નથી. અને વાયવ્ય ઉત્તર પણ બરાબર ન કહેવાય.
વાયવ્યનો દરવાજો સારો ન કહેવાય, નૈઋત્યનો તો બિલકુલ જ ના કહેવાય, અગ્નિનો દરવાજો સામાન્ય સારો ન કહેવાય, ઈશાનનો ના કહેવાય. એટલે ખૂણાઓના દરવાજાઓ સારા કહેવાતા નથી. એટલે જ્યારે બી તમે આ વસ્તુ જોવા જાઓ કે મકાન લેવા જાઓ કે મકાન બનાવતા હો તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો, કારણ કે એ તમારા માટે બહુ જરૂરી છે. દરવાજાનો મતલબ શું? કે દરવાજાનો મતલબ જ થાય છે કે તમારી પ્રગતિ કેવી થશે. તમે જેમ બહાર જવાના ને કામ કરવા માટે જવાના, તો તમે બહાર નીકળો છો એટલે તમારો કેવો પાવર આવશે, તમે કેટલી રીતે લાભ લઈને આવશો, કે જે દરવાજાઓ હશે એ જ તમને આપશે. નૈઋત્યનો દરવાજો તમને ખાડામાં જ નાખશે, તમારા દેવામાં વધારો કરાવશે, રોગ વૃદ્ધિ, રોગમાં પાછળ દવાખાના પાછળ તમારા નાણાંનો વ્યય થાય, લોકોની વચ્ચે સંબંધો બગાડશે. એ જ રીતે વાયવ્યનો દરવાજો તમારો ખર્ચનું પ્રમાણ વધારશે, આવક કરતાં ખર્ચનો, જેટલી આવક આવે એટલા જ ખર્ચા થાય. એની અંદર બીજી વસ્તુ બને છે કે જો કદાચ કપાયેલો ભાગ આવી ગયો તો ઓર વધારે હેરાનગતિ પડે છે. એટલે બીજી વસ્તુ શું જોવી જોઈએ કે દરવાજાને આ રીતે જોવું જોઈએ. હવે દરવાજો તો તમારો જો પ્રોપર અને પરફેક્ટ હોય તો તમારે શું કરવું કે ભાઈ દરવાજો જો પરફેક્ટ મળી ગયો તો તમારે પાછું બીજી વસ્તુ શું જોવી? તો દરવાજો જોયા પછી તમારે રસોડું જોવું કે રસોડું કયું, જેમ પૂર્વ દિશામાં સેન્ટર, ઉત્તરનું સેન્ટર કે દક્ષિણનું સેન્ટર, પશ્ચિમનું સેન્ટર દરવાજો તમે રાખી શકો છો. પરંતુ ઘણી વખત તમારે જ્યારે રસોડાની વાત આવે તો મિત્રો રસોડા માટેની જગ્યા અગ્નિ દિશા કહેવાય. અગ્નિ દિશા રસોડું કહેવાય. એની દિશા મૂળ માલિક જે છે શુક્ર હોય છે, એટલે ઐશ્વર્યની વાત છે, ખાવાની વાત છે, સ્ત્રી તત્વની વાત છે, એટલે એ વસ્તુ તમારા માટે સારી ગણાય. પછી હવે તમારી પાસે જગ્યા નથી તો કદાચ તમારો પૂર્વ દિશામાં તમે રસોડું રાખ્યું તો પૂર્વ દિશાનું રસોડું બહુ સારું નહીં, પણ તોય ચાલે, વાંધો નથી કે તમારું ખરાબ છે. પૂર્વમાં હોય તો તમારી સગડી જે છે એ બને તો અગ્નિ દિશા તરફ કરી લેવી, એ તમારા માટે સારું રહે. રસોડામાં સિંક જે હોય બને ત્યાં સુધી ઉત્તર દિશા તરફ રાખવી. ત્રીજી વસ્તુ ત્યાં આવે છે કે જે દાખલા તરીકે પશ્ચિમમાં રસોડું છે, ઘણી વખત વાયવ્યમાં કે પશ્ચિમમાં રસોડું હોય તો તમે પશ્ચિમ દિશા તરફ રાંધવાનું કરો તો ચાલી શકે, વાયુ અને ગેસ્ટ્રિક ટ્રબલ ઘરમાં રહેશે. પણ મિત્રો કોઈ દિવસ નૈઋત્યનો દરવા રસોડું કદી નહીં રાખવું. દક્ષિણ દિશા તરફ મોઢું કરીને આપણે ભોજન નહીં બનાવવું. એટલે એ એરેન્જમેન્ટ ના હોય તો તમે કરી શકો છો, એમાં એવું નથી કે નથી, કોક વાસ્તુશાસ્ત્રીને બતાવી અને એનો પ્રોપર સોલ્યુશન લાવી શકો છો. ઈશાન દિશામાં રસોડું ન ચાલે, ઘણી જગ્યાએ મેં જોયું છે કે હોય છે, પણ હવે ઈશાનનું રસોડું બી હોય તોય બીમારીનું ઘર છે, કારણ કે એ ભગવાનનું મસ્તક છે અને ત્યાં તમે રસોડું કરો છો એટલે એ ખોટું પડે છે.
એટલે આ તમામ વસ્તુઓનો આપણે અભ્યાસ કરતા રહેવું જોઈએ કે જ્યારે તમે વસ્તુ લેવા જતા હો, મકાન કે દુકાન કે ઓફિસ કે ફેક્ટરી. હવે રહ્યો સવાલ ફેક્ટરીની વાત છે. હવે દુકાનમાં તો ક્યાં આપણે ખાવાનું બનાવવાના છીએ, તો દુકાનના દરવાજાનું મહત્ત્વ હોય છે. દુકાનની અંદર તમે જે વસ્તુ માલ વેચવાનો છે એ માલ ક્યાં મૂકવો, માલનો તમારું કાઉન્ટર ક્યાં મૂકવું, તમે જે પૈસા લેવાની વાત છે તે ક્યાં મૂકવી, બિલબુક વગેરે ક્યાં મૂકવું, એ પણ ઘણા પ્રશ્નો અગત્યના છે. તમારું મોઢું કઈ દિશામાં રાખીને વ્યાપાર કરવો, તો આ તમામ પ્રશ્નોનો સોલ્યુશન તમારે લાવવું જોઈએ અને એ માત્ર ને માત્ર વાસ્તુશાસ્ત્ર તરફથી મળી શકે છે. કારણ કે વાસ્તુ જો સુધરે તો વાસ્તુ સુધરવાની સાથે તમારા ઘરની સ્થિતિ અને તમારા દુકાનની સ્થિતિ, ફેક્ટરી છે માન લો, તો ફેક્ટરીમાં તમારી મશીનરી ક્યાં મૂકવી, રો મટીરિયલ ક્યાં મૂકવો, તૈયાર માલ ક્યાં મૂકવો, તૈયાર ગુડ્સ કઈ દિશામાં મૂકવો, ક્યાં મૂકવો કે ઝડપથી એનું ટર્નઓવર થાય. તો આ તમામ પ્રશ્નો, તમારી ઓફિસ ક્યાં રાખવી, ક્લર્કની ઓફિસ કઈ બાજુ રાખવી, અથવા ત્યાં જે માણસો કામ કરતા હોય એમનું રેસિડેન્સ અથવા તો એમની ઓફિસો ક્યાં રાખવી, આ તમામ પ્રશ્નો તમારે જોવું જોઈએ અને એ જ છે વાસ્તુનું પ્રમાણે. જો તો જ તમારું વાસ્તુ સફળ થાય અને તમે જીવનમાં સુખી થઈ શકો છો. તો ચાલો દર્શક મિત્રો, આપણે મળીશું બીજા દિવસે નવા વિષય સાથે. જય માતાજી.